કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું અને ભાઈને ઠાકોર વિશે જોરદાર ગીત ગાયું છે મિત્રો. તમને આખું ગીત બતાવવાનું છે, કેવું ગાયું છે ભાઈને ગીત. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો ઠાકોરો વિશે કેવું ગીત ગાયું છે આ ભાઈને તમને બતાવવાનું છે મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કે આ ક્ષત્રિય સમાજ માટે ગાયું છે ભાઈને ગીત અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આ ભાઈનો તમને અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ ભાઈનો અવાજ તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તમને એ વિડીયો બતાવવા જઈ રહ્યો છું મિત્રો, વધારે તમારો સમય નથી બગાડવા મિત્રો, પણ તમને આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરીને જજો. ચલો, નેક્સ્ટ વિડીયો મળે છે, ત્યાં સુધી આ વિડીયો તમને કેવો ગમે છે એ કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તમારા માટે આવી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો ચલો, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળે છે, ત્યાં સુધી જોવા વિડીયો.
दिल जले लाले, यहाँ तो सभी दिल जले। क्या लगता था कि नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અલા માથા ભારી ઠાકોરો અમે કહેવાઈએ. આ વિજાપુર. पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर नहीं, वाइल्ड फायर में। पुष्पराज हरगिज़ झुकेगा नहीं साला। અલા માથા ભારી ઠાકોરો અમે કહેવાઈએ.